ભોપાલના લાલ પરેડ ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ્ ભગવદ્ ગીતા પાઠનું ભવ્ય આયોજન કરાયું. ભોપાલના લાલ પરેડ ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં લોકો એકસાથે શ્રીમદ્ ભગવદ્ ગીતા પાઠ કરવા માટે એકત્રિત થયા. આ આયોજનમાં પાંચ હજારથી વધુ આચાર્યોએ ગીતાના તૃતીય અધ્યાય કર્મયોગનો સસ્વર પાઠ કર્યો, જેના કારણે એક નવો વિશ્વ રેકોર્ડ સ્થાપિત થયો. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે જનકલ્યાણ પર્વનો શુભારંભ કર્યો અને રાજ્યની એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડ લાડલી બહેનોના ખાતામાં એક હજાર પાંચસો બોતેર કરોડ રૂપિયાની રકમનું અંતરણ કર્યું. આ ઉપરાંત સામાજિક સુરક્ષા પેન્શન યોજના અંતર્ગત પંચાવન લાખથી વધુ હિતગ્રાહીઓને ત્રણસો ચોત્રીસ પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયાથી વધુની રકમનું અંતરણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો અને મહિલાઓ પણ સામેલ થયા, જેમાં મુસ્લિમ મહિલાઓ પણ હતી. આ આયોજનનો હેતુ ગીતાના સંદેશને જન જન સુધી પહોંચાડવો અને સમાજમાં એકતા અને સદભાવનાને પ્રોત્સાહન આપવાનો હતો.